અમદાવાદ સિવિલની માલિપા જેથી એવું થયું ઉમર ખાનની માલિપા, જેથી એક દીકરો અન દીકરાની માન દીકરાનો બાપ, અને જેથી લગ્નના ટેમની માલિપા પોતાનું પરિવાર લઈને ગયા છે, અને જ્યાંથી અકસ્માત થયું હોય અને અકસ્માતની માલિપા દીકરાને કઈ, અને જેથી દીકરાની માન કઈ ન વાગ્યું થયું હોય, દીકરાના બાપને કઈ ન થયું હોય, અને જેથી એકને એક દીકરાને અમદાવાદ સિવિલની હોસ્પિટલની માલિપા દાખલ કરવો પડ્યો. એક બાજુ મારી માતાના પિયાલા પીવાના, હવારે તો મારી દેવી પિયાલા પીવાની હા ઘરની વસ્તી. આ હા પણ બહુ તદ્દન સાચો ઇતિહાસ મારો ગયડો ગઈ ગયો મારો પ્રભાત સોલંકી સાહેબ. અને જેથી હો ઘરની વસ્તીની માલિપા કોઈને ખબર નહીં કે આજ પોતાના ભાઈના દીકરાને અમદાવાદ સિવિલ હોસ્પિટલની માલિપા દાખલ કર્યો છે, પણ હાથ હાથ દાડેથી થકી વિધિ કરતા અને હાથમાં દાડે એ ડોક્ટર સાહેબ આવીને દીકરાના બાપને એટલું કે ભાઈ તમે દીકરાના બાપ છો? કે હવે કે ભાઈ હવે તારા દીકરાના અંદર જેટલી પણ મજૂરી કરવાની હતી ને જેટલી પણ દવા કરવાની હતી અમે બધી કરી, અને અમારી જેટલી કોશિશો હતી એ બધી અમે પૂરી કરી ભાઈ. એટલે દીકરાના બાપની જોડે એની ધર્મ પત્ની પણ હતી સાહેબ. એટલે દીકરાનો બાપ સાહેબને કહે કે સાહેબ મને ચોખ્ખું ચોખ્ખું કોણ સાહેબ, મને આ વાતમાં સમજણ પડતી નથી. તેથી ડોક્ટર સાહેબની જોડે એક નર્સ હતી અને એ ઉતાવળી બોલી હતી કે ભાઈ તને સાહેબ તો કાંઈ કહેતા નથી અને તારા દીકરાના અંદર કાંઈ રહ્યું નથી ને મરી ગયો છે. આવા શબ્દ સાંભળ્યા દીકરાના બાપને બોર બોર જેવા આવડા પડવા. મારી દેવી મને એકલો રાખ્યો. અને તેથી ડોક્ટર સાહેબને કે સાહેબ હાચું મારો દીકરો. અને તેથી ડોક્ટર સાહેબ દીકરાના બાપના બૈડે બે થાપ મારે અને ભાઈ હિંમત રાખ, ગાડીની વ્યવસ્થા હું કરી દઉં છું. ડોક્ટર સાહેબને ન થતે વહી ગયા, પણ દીકરાના બાપના મનમાં વિચાર આવ્યો, લાઈલા ગામમાં ફોન કરું, મારા ભુવાના કાન તો વાત લાગુ, મારી દેવીની વાત તો જાણું, મારી દેવીની તો વાત જાણું કે મારી દેવી મને એકલો રાખ્યો. અને તેથી દીકરાના બાપે ટેલિફોનની બૂથ પર ગયો અને ફોન કર્યો, અને ફોન કરીને ભુવાના કાનની માલિપા વાત કરી કે બાપા માતાને પૂછો કે કાલ હવારે સિંદુરિયા પિયાલા પીવાની કે મારા મરી ગયેલા દીકરાના લોહીના પિયાલા પીવાની?
મજાદાર જોશી બોલે કે થયું હું લ્યા, રોતો બંધ થા. બાપા, ડોક્ટર છૂટી પડ્યા અને મારા દીકરાને લઈને મારા ગામમાં આવવાનું છે. 2 વાગ્યા સુધી મારી દેવીનો નવરંગો માંડવો વધારી દેજો, મારી હગી વસ્તી અને મારી હગી વસ્તી માતાનો પરસટ ઝપટતી વેચી મારજો અને 2 વાગ્યા પછી હું મારા દીકરાને લઈને આવીશ. આટલું કહીને દીકરાના બાપે ફોન મૂકી દીધો. આવા શબ્દ અને તાતા દીકરાના બાપના આવો શબ્દ સાંભળે ને એટલે ભુવાના રૂવાટા સમ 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 થવા. મઠમેથી બહાર આવ્યો. મઠમેથી બહાર આવીને પટિયાને કીધું કે હાલ તો મઠમાં તું જાને હું જાને, ત્રીજી આપણી દેવ જાને. મઠને મારી દે તાળું, હો ઘરની વસ્તીને કહી દે કે અમે બે કેવીએ સુધી કોઈ મઠમાં આવે નહીં. આયા હો હવની કમાણી લઈને આયા. મઠમાં આયા, લોક માર્યો. એટલે પઢિયાર બોલે કે હું વાત છે? ફલાણાનો દીકરો ડોક્ટર છૂટી પડે. શું? હા, પૂછ પૂછ આપણી દેવને. એ હજી હમણાં સમજણ આલો, અમને ટ્યુશન આલો, હજી વાર છે, અઠવાડિયા પછી પાછલા 15 મેં મળને. અને તેથી ઉમરખાનની માલિપા ભુવા પટિયાને કીધું ને પટિયાને વાત માની કે હું આવી વાત કે હું પૂછતો ખરી આપણી દેવને, કદાચ આ હોર ઘરની વસ્તીની માલિપા કદાચ કોક રેઢું થઈ ગયું ને એમાં સીંડું પરવાનું હોય ને તો હું મજાદાર બેઠો ને મારી હો ઘરની વસ્તીનો આગવો થઈને બેઠો અને હું હોય યાર સુધી મારી વસ્તી મેં સીંડું પરવા ના દઉં. હા ભરજો હો. હાલ મારી ઉતાર. અને જેથી આ સતનાની પરખની માલિપા ઉમરખંડ ગામની માલિપા અમે બકરા ઘેટા બકરા ચાલતા હતા. અને જેથી અમને ભાન નથી કે માતા એટલે શું. અને જેથી કદાચ ગામની માલિપા ડાકલા વાગતા હોય તો કઈક વણ વગડે મળી હોય તો હાલ ઉતર, હાલ ઉતાર. અને તેથી ભુવાએ કીધું કે ભર ચપટી પટિયાર અને મારી દેવને વાત કરવી છે. અને તેથી પટિયારે આમ કહીને મુઠ્ઠી ઝારના દાના લીધા કે પહેલી ચપટી 16 બને તો 16, કે બીજી ચપટી 33 તો 33, અને ત્રીજી ચપટી મારી દેવી માનતી હોય તો 51 બેન. તેથી 51 પડ્યા. અને પઢિયાર બોલે કે હું વાત છે ને હું દાના મળ્યા ભુવા? તેથી ભુવા એટલું બોલે કે પઢિયાર એક વાત કહું કે મારી દેવીના સિંદુરીયો પિયાલો ના ગમતો ને દીકરાના લોહી ઉપર મોહી જી હોય તો મારી દેવીને મેં મનમાં એટલું કીધું કે હવે એ દીકરાને કર હજીવો.
એ દીકરો સિવિલની માલિપા, એ હોસ્પિટલની માલિપા જેના મોઢા ઉપર ધોળું કફન ઓઢારી દીધું હોય અને મારી દેવીને એટલું કીધું કે મારી દેવી, તને સિંદુરિયો પિયાલો ન ગમતો હોય અને દીકરાના લોહીના પિયાલા ઉપર તને ગમ લાગી ગયો હોય ને, તો હવે દીકરાને મેલી દે ને મારો પિયાલો પી લે ને કર મારા દીકરાના હજુ. અને તેથી ભુવા એટલું બોલે કે દેવી, બતાવી દે દુનિયાને કે માતા છે આ યુગની અંદર. જા સિવિલની માલિપા હાથ હાથ ડોક્ટરો જો કદાચ જૂઠા પડી જાય, રિપોર્ટો જૂઠા પડી જાય અને મારા દીકરાના ઉપર જો કદાચ કફન ઉડાડ્યું હોય ને, તો મારી દેવી જા જઈને ઉડાડી દે. અને આવા શબ્દો ખાલી માના મઢમાં પડ્યા. અને તેથી માતા મઢની રાતની અને બારના સમયે અને ટપોરા નાગની થઈને જદ ગામનું નેરિયું પકડ્યું, હાઈવે પકડ્યો અને આકાશવાણી ઉડતી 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 ક્યાં આવી? અમદાવાદ સિવિલ હોસ્પિટલની માલિપા, જેને બારીની માલિપા આઈને ગોરા રૂપે હવા રૂપે બેહી છે. અને વાયરો શરૂ થયો વિષ્ણુભાઈ, અને તેથી દીકરાના ઉપર જે કફન ઓઢારેલું તે ઉડાડી દીધું, ઉડી ગયું. હાથ દાડેથી બોલ્યો નતો, આંખે નથી ઉગાડી, દીકરાએ આંખો ઉગાડી. હાથ દાડેથી બેઠો નતો થયો, એ દીકરો બેઠો થયો. અને પોતાની માં રડતી હતી ને એ દીકરો એટલું બોલે કે માં, એ માં, મારે પાણી પીવું છે. આજ દી કયો છે કે આજ તો આઠમ છે. એમાં આજે તો આપણા ગામની માલિપા મારા કાકા કુટુંબ ને મારું આખું પરિવાર માતાનો માંડવો રમતા હશે. એમાં મારે જવું માંડવાની માલિપા. તેથી પોતાની પત્ની દોડતી દોડતી પોતાના ધણીને કે એ તમે અહીં આવો. પડતી પડતી આખરતી આખરતી પોતાના ધણીને પોતાનું બાવડું ઝાલ્યું ને પોતાના પતિને કે ગાડી વાળા ના પાડી દો. આયા હો, પતિ અને પત્ની આયા. અને પોતાની પત્ની એટલું બોલી કે મારા દીકરાને ગાડીમાં લઈ જવા જેવો છે. હા ભરજો લ્યા. માતા માતા કેમ નહીં આવતી? આવા બોકડા ખવડાવું, આવા પિયાલા પીવડાવું. અલા એમે ના આવે. એમાં બોકડા કાપવામાં માતા આવતી હોય તો સારું જ હતું. મારે 50 છે, 50 50 કાપી નાખું. આ માતા કોઈ બોકડો માગતી નહીં, માતા કોઈ લીલું નારિયેળ માગતી નહીં, માતા એક દીવો નહીં માગતી, માતા અગરબત્તી નહીં માગતી. માતા તો ખાલી માગે, ખાલી તારા દિલમાંથી એક વાર તારા હૃદયમાંથી મને માં કે, મને ખાલી યાદ કર. અને દુનિયાની માલિપા જો ના થતા કોમ હોય અને એક કોમ કરીને આવું તો માનજે તારા બાપની દેવી એક મડું ખાવ મેલડી આવી હતી બાપ.
નાગણ બની માતા, નાગણ બની, આજ મારી મેલડી નાગણ બની. એ નાગણ બની માતા, નાગણ બની, આજ મારી મેલડી નાગણ બની. અને કહેવાય છે, કહેવાય છે, કહેવાય છે, અને જે દાડે દીકરો બોલતો થાય ને એટલે પોતાના બાપને લાઈન બતાવે કે મારા દીકરાને ગાડીમાં નાખીને લઈ જવા છે. અને તેથી દીકરાનો બાપ ટકર કરીને જોઈ રહ્યો, ઓહો. ત્યાંથી દોડ્યો અને દોડીને ત્યાં ગયો. ક્યાં ગયો? ડોક્ટર સાહેબના કને જ્યો, સાહેબને કીધું, સાહેબ હાલો તો, સાહેબ હાલો, તમે મારા દીકરાને કહેતા કે ગાડીમાં લાખીને લઈ જાઓ, જો હાલો તો ખરી. આયા હો, આયા. અને તેથી દીકરાનો બાપ ડોક્ટર સાહેબ, અને ડોક્ટર સાહેબ ટકર ટકર જોવે, પાણી પીવે, પાલ્લા ખાય, ચા પીવે. અને તેથી દીકરાનો બાપ કે સાહેબ, તમે તો કહેતા મારા દીકરાના અંદર કાંઈ નથી. તેથી ડોક્ટર સાહેબ એટલું બોલે જલ્પેશ, તેથી ડોક્ટર સાહેબ એટલું બોલ્યો કે આ બોલી રહ્યું છે, ચાલી રહ્યું છે, આંખે પટપટાઈ રહ્યું છે, હજી હું કહું છું કે તારા દીકરાના અંદર કાંઈ નથી, આ તો નક્કી તારા બાપની દેવી કામ કરી છે, મારા બાપ, મારા બાપ. જેવું કોઈ ના કરે એવું મેલડી કરે. એ કેવું કોઈ ના આલે એવું મારી મેલડી આલે. મા મને પારકા દેશના સીમાડે લઈ જઈને મને શેતરતી નહીં મા. મન શેતરીશ તો તને કોઈ પૂજવા વાળો નહીં મળે માતાજી, માતાજી.
ત્યાંથી દીકરાનો બાપ કે 5 તોલાની વારીએ ઉતાર અને 2 તોલાનું કડું ઉતાર, વેચ અને વેચીને એમાંથી પૈસા લાવને સ્પેશિયલ ગાડી કર. અને આ પૈસા હાલતા કદાચ ઉઘરાણા મેં ઓછા પડે ને મારા ભયું કુટુંબની અંદર, તો ગોમે સાપરું છે ભલે વેચાઈ જાતું. આજ આ રૂપિયા હાલતા કદાચ ઓછા પડે ને ગોમની માલિપા સાપરું વેચું અને સાપરાના પૈસા મારા ભયુને આલુ માતાના ઉઘરાણા મેં, અને કદાચ એ ઉઘરાણા તોય ઓછા પડે તો માનું કે આજ મારી દેવી મારા દીકરાનો દાખલો માંડી છે, મારા બાપ મારા દીકરાનો દાખલો માંડી છે. ફરતો ફરતો આવે આવે આવે, આ મારી દેવીનો માફો ફરતો ફરતો આવે. ગવાય છે. અને તેથી ગાડી કરી ગામમાં આયા, ભયું કુટુંબના ભેડું રમ્યા, ડાકલે રમ્યા. અને તેથી ભુવો બોલ્યો હો, માતાને બોલ્યો, દેવી તે મારી લાજ રાખી હો, તે મારી આબરૂ રાખી. આજ મને થઈ ગયું કે દુનિયાના વિદાદરી, દુનિયાના ડોક્ટર, દુનિયાના વૈદ્ય છૂટા પાડી દીધા. આજ મને થઈ ગયું, આજ મારા બાપની દેવી હાચી. પણ માં માંડવું વધાઈ જાય, વસ્તી મારી ઝપટથી પરસાદ જમી લે પછી આ ખોડિયું તને આલું. આવા જોશીઓ નહીં રહ્યા તારે. અત્યારે તો 60,000 થાય જાગર પર આવવાના. અને એ પાછું છે ને મહિના પહેલા કહેજો, કોઈ કલમ બલમ હોય તો ધોતા મોડું થાય, એટલે સાંભળજો. અને તેથી ભુવા એટલું બોલ્યો, માંડવો વધાઈ ગયો, પાટલો તૈયાર કર્યો અને પાટલા ઉપર આમ કહીને બેઠો થયો. અને પઢિયારને કીધું કે પઢિયાર, હવે આ પાટલા ઉપર હું પછી હું ઊભો નહીં થઉં, મારા માથે ફાડ્યું બાંધજો, મને ચોલ્લો કરજો અને મારા ઉપર છે ને ધોળી પછીડી ઓઢાડી દે. અને આ દીકરીઓને કહેજો કે હું મરું પછી કોઈ રોવે નહીં.
અને દુનિયામાં કાલે એવી વાત ના થવી જોવે કે હો ઘરની વસ્તીનો માંડવો માતાજીનો જમાડ્યો અને જોશી મરાઈ ગયો, એવું કોઈ બોલતા નહીં. હું તો મારી દેવીના ખોરે રમવા જઉં બાપ. માતા બૂટની વાત કરવી છે, માં બૂટ બલારની વાત કરવી છે. અને બૂટ બલાર એટલે આમ તો મારે છે ને હવે 10 અને 11 તારીખે જ ભજનના પ્રોગ્રામ છે, પછી બંધ કરવાનો છું કે મારે ચૈતર આવ્યું એટલે મારા ચૈતરના પ્રોગ્રામો બધા. અને આ હું છે ને એક રેગરી તરીકે નહીં, એક રિહર્સલ કરું છું ખાલી, કે આમે જો ભૂલ હોય તો સુધરી જાય. હો કેવું કાકા? બોલો અઠવાડિયા લાલની જય હો. અને તેથી નાનું એક પંખીના માળા જેવું ગામ હળવદ ગામ, અને હળવદ ગામની અંદર એક મેરિયો ભૂવો. એટલે સાંભળજો, હળવદ ગામની અંદર એક મેરિયો ભૂવો હતો કે રોજ ઉઠે નહીં ધોઈને મારી બૂટની આરતી કરવા જાય, મારી બૂટનો અવણીયો કરવા જાય. અને તેથી એ હળવદ ગામની અંદર મારી બૂટનું ભજન કરે મારો મેરિયો ભૂવો. અને મેરિયો ભૂવો જેવો તેવો ભૂવો નતો લ્યા. અત્યારે તો ભુવાય ફોગવાળા હોય છે પાછા. મારા જેવા મળી જાય તો હું કાપી જ લાગુ કે ભાઈ આટલી કલમો નીકળી. એટલે હા ભરજો પાછા, જોઈ વિચારીને પગલા ભરજો બાપા. તમે ભોળી વસ્તી છો, તમે કારીવેલ છો, તમે હુકે કોણ તો હુકે બેહોન, લીલે કોણ તો લીલે બેહોન, તમને ખરા તાપે બેહો તો ખરા તાપે બેહો બાપા.